બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામના દેવીપુજક સમાજનો યુવાન જય ખાવડિયાએ પારુલ યુનિવર્સિટીમાંથી એન્જિનિયરિંગનો કોર્સ પૂર્ણ કરી ફર્સ્ટ ક્લાસ માર્ક્સ સાથે ડિગ્રી મેળવતા દેવીપુજક સમાજમાં ખૂબ જ હર્ષની લાગણી છવાઈ ગઈ છે. જાળીલા ગામના વતની જયશ્રીબેન ખાવડિયા કે જેઓ સારા ગાયક કલાકાર છે અને બળવંતભાઈ ખાવડિયા મહેનતનું કામ કરે છે, ત્યારે આ બંને માતા પિતાએ પોતાની કમર કસી ખૂબ જ મહેનત કરી પોતાના પુત્ર જયને એન્જિનિયરિંગ સુધી અભ્યાસ કરાવેલ અને આ જય ખાવડિયા આજે પારુલ યુનિવર્સિટીમાંથી એન્જિનિયરિંગનો કોર્સ પૂર્ણ કરી ફર્સ્ટ ક્લાસ માર્ક્સ સાથે ડિગ્રી મેળવી જાળીલા ગામે પરત આવતા આ જય ખાવડિયાનું સમસ્ત ગ્રામજનો દ્વારા તેનું સન્માન કરવામાં આવેલ છે અને જાળીલા ગામના ગ્રામજનો તથા સમસ્ત દેવી પૂજક સમાજ ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે.
અ, મારો તો પરિચય અ, કેશુભાઈ ભોજવિયાની દીકરી હું જયશ્રી ભોજવિયા છું અને મારા લગ્ન અહીંયા જાળીલા બળવંતભાઈ ખાવડિયાને એની ધર્મપત્ની છું અને મારો દીકરો જય બળવંત ખાવડિયા.
આજે યુનિવર્સિટીમાં એન્જિનિયર તરીકે આપનો દીકરાને એવોર્ડ મળ્યો છે અને એના વિશે શું કહેશો? કેટલો આનંદ, કેટલો ખુશી, સમાજને શું સંદેશો આપશો?
મને ખૂબ જ ખૂબ જ આનંદ છે અને સમાજને હું એ જ કહીશ હાથ જોડીને કે દરેકે દરેક સમાજે અને આપણા સમાજે તો ખાસ કરીને દીકરી દીકરાઓને પ્રોત્સાહન આપો, એને ભણાવો ગણાવો, કાંઈ અશક્ય નથી, બધું જ થઈ શકે છે. બસ થોડી એને પ્રેરણા આપો, એની મદદ કરો, બસ એટલું જ કહેવાનું છે. અને મને ખૂબ જ આનંદ છે અને મારા દેવી પૂજક સમાજના દરેકે દરેક દીકરી દીકરાઓ આગળ વધે એનો ખૂબ મને આનંદ છે.
મારું નામ ભગવતસિંહ ગગુભાઈ દાયમા, ગામ ખંસ, બોટાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન તરીકેની જાળીલા સીટમાંથી હું ચૂંટાણો છું અને જવાબદારી કારોબારી ચેરમેન તરીકેની જિલ્લા પંચાયત બોટાદની.
આજે જાળીલા ગામમાં એક દેવી પૂજક સમાજના બાબાને એન્જિનિયર તરીકે નિમણૂક આપવામાં આવી છે. કેટલો આનંદ, કેટલો ખુશી, શું સંદેશો આપશો?
દેવી પૂજક સમાજમાં લગભગ ગુજરાતમાં પ્રથમ કદાચ મારી દ્રષ્ટિએ એવું છે કે આ બાબો આટલું ભણ્યો હોય અને એના માવતરને હું તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એ બાબાને અભિનંદન આપું છું અને સાથે સાથે દેવી પૂજક ઓલ ગુજરાત સમાજને એટલું બે હાથ જોડીને વિનંતી કરું છું કે દીકરી દીકરાને ભણાવો અને નોકરીએ ચડે. દેવી પૂજક સમાજ ઘણો અત્યારે આમ મારી દ્રષ્ટિએ ભણવામાં ખૂબ જ પાછો છે, તો આગળ આવે અને મા બાપ પૂરું ધ્યાન દે દીકરી દીકરાને ભણાવવા માટે.
જય બલવંત ખાવડિયા, હું જાળીલા ગામનો.
આપ ડિપ્લોમા એન્જિનિયર તરીકે આપને નિમણૂક મળી છે, શું કહેશો? કેટલો આનંદ, કેટલી ખુશી?
બધાના સાથ સરકારથી હું આટલો આગળ આવ્યો છું. મારા મમ્મી પપ્પા, દાદા દાદી, કાકા વગેરે એમના બધાનો સપોર્ટ હતો. પારુલ યુનિવર્સિટીથી મેં મારી ડિગ્રી લીધી છે અને માતાજીની દયાથી ફર્સ્ટ ક્લાસ ડિસ્ટિંક્શનથી હું પાસ થયો છું.
આનું છે શ્રેય કોને આપશો?
શ્રેય બધાથી વધારે તો મારા પપ્પાને જ તે અને મારા માતાજી ગેલેડી મેલડી પાવન દેવીને.
એમના બધાના આશીર્વાદથી આજે એન્જિનિયર બની.
તો જય ખાવડિયાના માતૃશ્રી જયશ્રીબેન ખાવડિયા દ્વારા સમાજના અગ્રણીઓને જણાવેલ કે આજના સમયમાં દીકરા દીકરીઓને ભણાવવો અને અભ્યાસ કરાવવો, જેથી કરીને આપણો સમાજ જે હાલમાં ખૂબ જ પછાત અને નાનો છે તે આગળ આવે અને આવા નવયુવાનો સમાજનું કંઈક કરી શકે તેવા હેતુથી દરેક દીકરા દીકરીને અભ્યાસ કરાવવા વિનંતી કરેલ છે. આમ જાળીલા ગામના જય ખાવડિયા પારુલ યુનિવર્સિટીમાંથી ફર્સ્ટ ક્લાસ માર્ક સાથે એન્જિનિયરિંગ પાસ કરી પરત આવેલ હોય સમસ્ત ગ્રામજનો દ્વારા તેનું સ્વાગત અને સન્માન કરવામાં આવેલ હતું.
ધોલેરા તાલુકાનો બક્ષીપંચ મોરચાનો પ્રમુખની જવાબદારી છે, અમદાવાદ જિલ્લા કારોબારીની જવાબદારી છે અને અમદાવાદ જિલ્લા બિન સરકારી સમિતિ તકેદારી સમિતિનો પણ સભ્યની મારી જવાબદારી છે. એટલે આપણા સમાજને હું મારો સંદેશો આપું છું કે શિક્ષિત બનાવો, દીકરી દીકરાઓને સ્કૂલે મોકલો. તમે ગમે એ મહેનત કરતા હશો, આપણી પાસે જમીન નથી, જાગીર નથી, પણ આપણી જાગીરને તમારે જો એને જીવિત રાખવી હોય અને એને આગળ મોકલવા હોય, આગળ એને મોકલી અને એને સુખી સંપત્તિ તરીકે આપણી નજરથી જોવા હોય તો એને શિક્ષિત બનાવો. શિક્ષિત બનશે તો આગળ જશે. આજે આ દાખલો બેસાડીએ છીએ કે આજે જાળિયા જાળેલા ગામના દેવી પૂજકનો દીકરો જો આજે એન્જિનિયરની ડિગ્રી પ્રાપ્ત કરતો હોય તો એવું કોઈ શક્ય ન એવું કોઈ અશક્ય નથી, શક્ય છે. આપની મહેનત હોવી જોઈએ અને આપણે સાથે હોવા જોઈએ, આપણે એને મદદ કરતા હોવા જોઈએ અને સૌ સાથે રહીને સૌનો સાથ સૌનો વિકાસ આ દેશના ભારતીય જનતા પાર્ટીનો એક સંદેશો છે. તો આપે સૌએ આ એક નક્કી કરવું જોઈએ કે આપણો એક જ સમાજ પાછળ છે શિક્ષિતમાંથી, તો એને શિક્ષિત બનાવો, આગળ વધો અને આગળ લાવો અને અઢારે કોમની હરોળમાં સાથે બેસો અને જોડાઓ.